નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાલોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ અનડિટેક્ટ મર્ડરનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાયો. કાલોલ પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના સાંજના ચાર વાગ્યાથી બાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના બપોરના બે વાગ્યા સુધીના સમયગાળામાં નેવરિયા ગામે દિલ્હી મુંબઈ નેશનલ હાઈવેની બાજુમાં ગોપાલભાઈ ખુમાનસિંહ પરમારની લાશ નાળામાંથી મળી આવી હતી. આ અંગે કોઈ અજાણ્યા શખ્સે ગોપાલભાઈની હત્યા કરીને પુરાવા નાશ કરવા માટે લાશ નાળામાં છુપાવી હોવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાનો ભેદ ઉકેલવા માટે પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી એ અને પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ એલસીબી ગોધરાના police inspector N L Desai તથા તેમની ટીમે વિશેષ તપાસ શરૂ કરી છે. વિશ્વાસુ બાતમીદાર દ્વારા માહિતી મળી હતી કે આ હત્યામાં અલ્પેશ ઉર્ફે અન્યો સુરેશભાઈ ચુનારા સંડોવાયેલો છે. તે આધારે એલસીબી ટીમે આરોપીને ઝડપી પાડ્યો. પૂછપરછ દરમિયાન અલ્પેશે કબૂલ્યું કે એકવીસ જાન્યુઆરીના રોજ ગોપાલભાઈ સાથે બોલાચાલી અને ઝઘડો થયો હતો. સાંજે સાત વાગે તે ફરી મળી મળી જતા ઝઘડો વધ્યો. આ દરમિયાન અલ્પેશે જમીન પર પડેલા પથ્થરથી ગોપાલભાઈના માથાના પાછળના ભાગે હુમલો કર્યો, જેનાથી ગોપાલભાઈનું સ્થળ ઉપર જ મોત નીપજ્યું. ત્યારબાદ લાશને નાળામાં સંતાડવાનો પ્રયાસ કરાયો. આ કબૂલાતને આધારે હાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસની પ્રભાવી કાર્યવાહીથી અનડિટેક્ટ મર્ડરનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીને પકડી લેવાયો, જેનાથી ગ્રામજનોમાં પોલીસે તાત્કાલિક ન્યાય આપવાની પ્રતિબદ્ધતાનું પ્રમાણ પૂરું પાડ્યું છે.
ગત તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાલોલ પોલીસ સ્ટેશનના નેવરિયા ગામ ખાતે દિલ્હી મુંબઈ નેશનલ હાઈવેની બાજુમાં ગોપાલભાઈ ખુમાનસિંહ પરમારની નાળાની અંદર એક લાશ મળી આવેલી હતી, જે બાબતે કાલોલ પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધવામાં આવેલો હતો. અને આ બાબતે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પંચમહાલ ગોધરાના ઓ દ્વારા એમના અંગત વિશ્વાસુ બાતમીદાર દ્વારા દ્વારા માહિતી મેળવતા ખ્યાલ આવેલો કે અલ્પેશભાઈ ઉર્ફે સુરેશભાઈ ચુનારા, નેવારિયા ફળિયું અને કાલોલ તાલુકો, તેમની આમાં સંડોવણી હોવાનું ધ્યાને આવેલું હતું. એટલે આ બાબતે અલ્પેશભાઈની પૂછપરછ કરતા એવું ધ્યાને આવેલું છે કે બનાવના દિવસે ગોપાલભાઈ તથા આરોપી અલ્પેશભાઈ વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયેલો, તકરાર થયેલી અને તેમાં ગુસ્સામાં આવીને આ આરોપીએ પથ્થર વડે અલ્પ ગોપાલભાઈના માથાના ભાગે પથ્થર દ્વારા ઈજા કરતા તેમનું મૃત્યુ નિપજેલું હતું અને તેમણે લાશને ત્યાં છુપાવી દીધેલી હતી. આ કામે આરોપીને ની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.